અમદાવાદના વિવિધ વિસ્તારોમાં રહેતા નાગરિકોને મેટ્રો ટ્રેનની સુવિધાનો લાભ મળી શકે તે માટે કોર્પોરેશને ફીડર બસ સેવા શરૂ કરવાનો નિર્ણય લીધો. શહેરમાં હાલ થલતેજથી વસ્ત્રાલ અને વાસણાથી મોટેરા સુધી મેટ્રો રેલ સેવા શરૂ કરવામાં આવી છે. બોપલ, ચિલોડા કે અન્ય સ્થળે રહેતા નાગરિકોને મેટ્રો ટ્રેન સેવાનો લાભ મળી શકે એ માટે જુદા જુદા વિસ્તારને સાંકળી લેવા AMTSની ફીડર બસ સેવા શરૂ કરાશે. આ બસમાં બેસી નાગરિકો નજીકના મેટ્રો સ્ટેશન સુધી પહોંચી શકશે. 31 જુલાઈ સુધીમાં આવી 90થી 100 બસ દોડાવવાનું અમદાવાદ પાલિકાનું આયોજન છે.
નિશ્ચિત જગ્યાએ જ્યાં આગળ અવેલેબિલિટી હતી ત્યાં આગળ મેટ્રોના પ્લોટ માટેનું એલોકેશન કરવામાં આવેલું છે, પરંતુ જ્યાં જગ્યાએ નથી તો આજુબાજુ વસ્તી જ્યારે ભરચક હોય તો એ જગ્યાએ કોઈ પ્લોટ આઈડેન્ટિફાઈ થઈ શકે એમ નથી. તો પરિણામે AMTS દ્વારા આવા વિસ્તારના લોકો છે એ મેટ્રો સુધી આવે અને અમદાવાદના એક ભાગમાંથી અમદાવાદના બીજા ભાગમાં જઈ શકે. તેનાથી એ લોકોનો સમય પણ બચશે, ઈંધણનો પણ બચાવ થશે અને વાતાવરણની અંદર પ્રદૂષણની માત્રા પણ ઘટશે.